હિંસુની વર્ષ બે હજાર બાવીસમાં મિત્ર દિનેશ પાડલિયા મારફતે પ્રવીણ ભાલોડિયા સાથે ઓળખાણ થઈ હતી પ્રવીણ ભાલોડિયા વડોદરા એટલાન્ટિક ઇન્ડસ્ટ્રીઝમાં ઓઇલનો વેપાર કરતા હતા પ્રવીણે વેપારીને ઓઇલના ધંધામાં નફો આપવાની લાલચ આપી હતી આથી વેપારીએ પ્રવીણની વાત માવીને પચાસ લાખ હર્ષ ભાલોડિયા અને મુકેશ પંચાણીની હાજરીમાં આપ્યા હતા પ્રવીણે ત્રીજી જૂન બે હજાર બાવીસે વધુ વીસ લાખ અને ચાલીસ લાખ એમ કરીને એક પોઈન્ટ દસ કરોડ લીધા હતા જો કે વેપારી પાસે છેત્રપિંડી થઈ હોવાનું બહાર આવતા વેપારી ભરત હિંસુ એ ઉત્તરાણ પોલીસમાં ફરિયાદ આપતા મિત્રના મિત્ર પ્રવીણ મગન ભાલોડિયા હર્ષ પ્રવિણ ભાલોડિયા અને મુકેશ પરશોત્તમ પાંચાણી સામે ઠગાઈનો ગુનો નોંધ્યો જેમાં આરોપી પ્રવીણ ભાલોડિયા અને ઉતરાણ પોલીસે પકડીને ધરપકડ કરી હતી અને અન્ય આરોપીઓની શોધખોળ હાથ ધરી જો કે અન્ય કોઈ વ્યક્તિ સાથે છેત્રપિંડી કરવામાં આવી છે કે કેમ તે અંગે પણ તપાસ હાથ ધરવામાં આવી છે